હવે ટ્રાય કરી ભાઈ હોટ એન્ડ સ્પાઈસી ફૂલ તીખી.
હા.
એક બાઈટે જેટલી મિત્રો તીખી લાગે છે, વાત પૂછોમાં. નૂડલ્સ મેં મંગાવ્યા હતા એમેઝોનમાંથી. એટલે
I look at you and it's easy to see.
એટલે ટેવાલી કેમ છો તમે બધા? તમે બધા મજા મજામાં? સ્વાગત છે આપણા નવા વ્લોગની અંદર. તો ભાઈ આજે છે ને આપણી પાસે છે ને ત્રણ બોક્સ આવ્યા છે આપણા Korean cup noodles મેં મંગાવ્યા હતા એમેઝોનમાંથી. એટલે ત્રણ આવ્યા, આજે એક ફ્લેવર છે. એટલે અને છે ને આપણે આજે ટ્રાય કરશું, ટેસ્ટ કરશું ને ચેલેન્જ પણ કરશું. જો તમને દેખાડું ખોલીને, આ ટાઈપનું આવે કાંઈક, એનું ઓઇલ આવે, આ આવે મેગી કપ નૂડલ્સની અંદર, ને ચમચી છે ને એનો મસાલો છે. એટલે આ બધું કઈ રીતે બનાવવાનું એ બધા આપણે વિગત કરશું ભાઈ. સાંજે આજે તમને ખબર પડી જાય. આજે મિત્રો આપણે છે ને ટ્રાય કરશું તો જાઉં છું ભાઈ દુકાને. હવે જ્યારે આવીશ તો ત્યારે આપણે એને બનાવવાની રીત ને બધું વસ્તુ ટ્રાય કરશું. હવે જાય થઈ ગયા ને હવે છે ને અને ઉપરનું ઢાંકશું, ઢાંકણું લઈ લે સાઈડમાં. એટલે મેં તમને બધે પહેલાં દેખાડી દીધું. આ એક છે તેલ, આ છે આપણી મેગી, ને એક આ આવી રીતે ચમચી, ચમચી આખી બેવડી બેવડી કરી ગઈ. ને આ છે મસાલો. ને કઈ રીતે બનાવવાનું હું તમને કહી દઉં ને મિત્રો, તો આની અંદર છે ને આજે લગીન લાઈન દેખાય, દેખાડ ભાઈ લાઈન, જ્યાં લગીન લાઈન દેખાય ત્યાં લગીન આપણે લાઈન લગીન પાણી ભરવાનું, ફૂલ ગરમ, ફૂલ હોટ, ફૂલ ગરમ પાણી ભરવાનું. મેગી બેગી નાખીને મસાલો બસાલો નાખીને લગીન ગરમ પાણી રાખવાનું ને પાંચ મિનિટ લગીન છે ને ઢાંકી દેવાની છે. ને પછી ટ્રાય કરશું ભાઈ. છે જો noodles Korean red and hot cheese, red and hot cheese ભાઈ આપણે આ છે. તો આને ટ્રાય કરશું. આની પહેલાં આપણે ટ્રાય કરી હતી પણ એ બીજી હતી ને આ પણ બીજી જ છે મને જે લગીન લાગે. પણ હું છે ને હવે જલ્દીથી ગરમ પાણી લઈ આવું અને ટ્રાય કરી. મેં તો આપણી પાસે ગ્લાસ એક ગરમ પાણી આવી ગયું, ફૂલ આમ હોટ છે, જો ધુમાડા નીકળે દેખાય. અને ખોલીને છે ને મેગીને નાખી ટ્રાય તો કદાચ એમ જ કરી છે, પણ આજકાલ છે ને બધા જોવું નથી, બહુ બધા જોઈ નથી રાખવું. પાણી ભરી દેવું. ઓહે ગ્લાસ એવો મિત્રો ગરમ છે. તો મિત્રો લાઈન લગીને પાણી આવી ગયું છે. આ ચમચી તો ભાઈ તૂટી જાય, હા ઓલી છે એને. હવે આની અંદર નાખી દઈ મસાલો. હવે નાખી દઈ. આ સાચી રીત કરી છે ને મને કહી દેજો કમેન્ટમાં. આ જેમ જો કહેતો હતો ને મિત્રો નહીં હાલે, એટલે ભાઈ આપણે જ લઈએ આવ્યા ઘરની. ઠીક છે ને તેલ તો આપણે પછી ઉપર નાખવાનું. હવે છે ને પાંચ મિનિટ લગીને બંધ કરી દે. મોબાઈલ એન તાર ભેગો, મોબાઈલ એન તારો કાઢ જલ્દી.
અને ટાઈમિંગ જોઈ જાય ભાઈ, જોવા ચૌદ થઈ છે, પાંચ ને ચૌદે. હવે પાંચ મિનિટની ટાઈમિંગ, પાંચ મિનિટ લગીને એને એમને એમ રાખી દઈ. મિત્રો, આપણે ટાઈમિંગ છે ને પંદરથી ચાલુ કરશો એટલે એન્ડિંગમાં, એટલે પંદરથી ચાલુ કરશો એટલે વીસ થાય ને, એટલે કેટલા પાંચ ને વીસ થાય ને ત્યારે આપણે અમચું પાંચ ને વીસ, એટલે પાંચ ને પંદર થઈ જાય, વીસ લગીને એમને એમ રાખી. મેગી થાય ત્યાં લગીને આપણે બાટા બાટા મારી મેડી ઉપર આપણે
સીટું સીટું બોલ.
સીટો હાલ દેખાય એમ તો કેવી જોવે.
લે સીટુડી.
તો ભાઈ થાય એમ ત્યાં આપણે છે ને મેગી અહીંયા થાય જ છે પાંચ મિનિટ. આજકાલ જોવી નથી, બાકી ઓલી જઈને જોઈ છે ને એટલે કાચું રહી ગયું હતું. હોડ થઈ સાજી. તો ભાઈ ટ્રાય કરવાની કેટલી તીખી, પાણી બાણી કાંઈ લઈને આવ્યો નથી. મેં કીધું જોઈ કેવી છે, પાણી વિના ટ્રાય કરી એમને. હા તો મિત્રો બે રીત લઈ કે દેખાય, એક પાંચ મિનિટ વાળી છે ને એક સાડી ચાર મિનિટ જેવું કંઈક. બેમાં અલગ અલગ શું છે ભાઈ, તમને કાંઈ લાગે છે? ને વાઈ ગયા કેટલા ભાઈ? હાલો ભાઈ વીસ થઈ ગયા. હાલે ખોલે કેમેરામેન, જલ્દી આવ. મિત્રો હવે ખોલી ભાઈ દેખાડાય. હજી સોસે નાખવાનું ભાઈ, હજી અમે ખોલી નથી. હા તો સોસ તો જરીક રહી ગયો, પણ બફાઈ તો બરોબર ગઈ છે. હજી આપણે સોસ નાખવાનો છે. સોસ નાખીને જરીક હજી એકાદી મિનિટ રાખી. મિત્રો આ સોસ જ મેન તીખો હોય છે. ઠીક છે, બાવીએ ખોલી એટલે થોડીક હરખી મિક્સ થઈ જાય ને પછી ટ્રાય કરી. ભાઈ પાણી તો હોટ ગરમ છે ભાઈ બહુ. ભાઈ એકવી તો થઈ ભાઈ, બાવી થવા આવી. હવે ટ્રાય કરશું આપણે ભાઈ Cup noodles એ પણ આવા જોઈ લ્યો, દેખાય લુક જો હમણાં જીરીક પાણી રહી ગયું હે. ટ્રાય કરશું હવે. આ છે તીખા પાઇપ છે કે નહીં હરખી જુઓ ને, હરખી કુક થઈ છે કે નહીં. આ છે ને Cup noodles, આના અમે બીજી બી ટ્રાય કર્યા પણ એની વેરાયટી અલગ છે કદાચ તો મને જે લગીન લાગે. આ આમાં એક વાંધો શું પડે ખબર, આ બધા આવી જાય લાઇટમાં કે આ વસ્તુ વાંધો પડે, જ્યારે પેલી બેટ લઈને એટલે તમને છે ને થોડી ઘણી વાસ આવે આ મટીરિયલની મટીરિયલની બટ લાગ્યું એ બધી ટિકિટ નથી લાગતી આપને. ત્રણ બાઈટ લઈ એટલે થોડું થોડું લાગ્યું, પેલા બીજા માં કઈ લાગી નથી. મેન તો સોસ જ છે. આ લોકોની ચમચી લેવા બે ચમચી આવે ને એટલે કાંટા ચમચી છે ને સોસ ચમચી છે, સોસ જ પીવાનો મેન તો. જો છે ને જીરી દર પહેલે એવું થાય છે ને, પાણી લાઈન પ્રમાણે જ લઈ છે તોય થોડુંક વધારે જેવું. સાચી જે તીખી છે ને એ આમાં છે, જુઓ દેખાડે હજી સોસ દેખાય. આ સાચું તીખું તો એ જ છે. એટલે ઓલા જેવી નથી કે ભાઈ જોલો ચીપ જેવી નથી બધી ને ઓલે આપણે કોરિયન મેગી એટલે પેકેટ વાળી લઈ એના જેટલી તીખી નથી. પછી આમ મીડિયમ સાઈઝની તીખી છે ને જરીક જરીક મીઠો સ્વાદ આવે એટલે મસ્ત સ્વીટ જેવો સ્વાદ આવે દરેક બેનો. એક નંબર હે મિત્રો, ખાટી મીઠી. આ કંઈક હતી કંપની, વ્યૂની કઈ કંપની, મજા આવે. સોસ છે ને ખાટો ખાટો, ટ્રાવેલિંગમાં બહુ સારું છે, પણ આપણે ઓલું મળે તો. પણ આ છે ને આપણે ઓનલાઈન મંગાવીએ એમેઝોનમાં, બાકી કઈ સ્ટોરે બોરે મળતા નથી ભાઈ. મસ્ત તીખું લાગે મિત્રો, પણ હલકું હલકું, આમ બહુ એટલું બધું નહીં. ભાઈ અમે એમનો વીડિયો ઉતારવા નીકળ્યા હતા ભાઈ, અમારા પાસે ટાઈમ નતો, અમારી પાસે ટાઈમની કમી હતી ને અમારા પાસે વીડિયો બન્યો નતો, એટલે વીડિયો બનાવવા અમે નીકળ્યા હતા સાંજકના. કઈ સ્કૂલ છે ભાઈ? કન્યા વિદ્યાલય ગર્લ હાઈ સ્કૂલ. મોઢું કેમ બદલી ગયું તારું? હાલો હાલો ભાઈ જલ્દીથી એન.